નમસ્કાર રહ્યા છો ગુજરાત ન્યૂઝ સમાચાર ધોળકા તાલુકાના કેલિયા ખાતે ઇસ્ટલ ફાઉન્ડેશન દ્વારા પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવેલા સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ આજે ધોળકા તાલુકાના પ્રાથમિક શાળા ખાતે ઇસ્ટલ ફાઉન્ડેશન દ્વારા ધોળકા તાલુકાની પંદર પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવેલા સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ ચૌદ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ તેમજ આંગણવાડીના અપગ્રેડેશન લોકાર્પણના કાર્યક્રમમાં સહભાગી થયો આ દરમિયાન બાળકોના ચહેરા પર જળહળતો આનંદ જોઈને સદભાવ અને સંતોષની ભાવના અનુભવી શિક્ષણ બાળ વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ જેવા મહત્વના ક્ષેત્રોના સેવાભાવના કાર્યો બદલ એસ્ટલ ફાઉન્ડેશનની સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ કાર્યક્રમ બાદ વૃક્ષારોપણ પ્રોજેક્ટની મુલાકાત લઈને ગ્રીન અને સ્વચ્છ પર્યાવરણ માટે કરવામાં આવેલા પ્રયત્નોની પણ પ્રશંસા કરી ધોકા વિસ્તારના દરેક બાળકો ઉત્તમ સુવિધાઓ સાથે ઉજ્જવળ અને સંસ્કાર સભર ભવિષ્ય તરફ આગળ વધતા રહે માટે વિસ્તારના ધારાસભ્ય તરીકે સતત